પ્રકરણ સાત. કિશન અને પ્રીતિ, જે હવે કલરવ અને કાવ્યા તરીકે ઓળખાતા હતા, તેઓએ જૂનાગઢમાં એક નાનકડું ઘર ભાડે લીધું. તેઓએ તેમના મનપસંદ કામ ચાલુ રાખ્યા. કિશને મુંબઈમાં શરૂ કરેલો હોટલનો ધંધો જૂનાગઢમાં પણ શરૂ કર્યો. પ્રીતિએ એક શાળામાં શિક્ષક તરીકે કામ કરવાનું ચાલુ રાખ્યું. તેઓ બંનેએ નક્કી કર્યું કે તેઓ સમાજમાં પોતાનું સ્થાન બનાવશે અને પછી તેમના પિતાઓને સમજાવશે. પરંતુ જૂનાગઢ એક નાનું શહેર હતું. કિશન અને પ્રીતિના સંબંધ વિશે ગામમાં ચર્ચા થવા લાગી. લોકો તેમના પર શંકાની નજરે જોવા લાગ્યા. તેમના માતા પિતાએ પણ સમાજનો સામનો કરવો પડ્યો. કિશનના પિતા વલ્લભભાઈ અને પ્રીતિના પિતા માધવભાઈને લોકો ઠપકો આપવા લાગ્યા. તેઓએ કહ્યું, તમારા બાળકોએ તમારા પરિવારનું નામ બરબાદ કરી નાખ્યું છે. તમે તેમને કેમ સ્વીકારો છો? આ સાંભળીને વલ્લભભાઈ અને માધવભાઈનો ગુસ્સો વધી ગયો. તેઓએ કિશન અને પ્રીતિને મળવાનું બંધ કરી દીધું. તેઓએ તેમના મિત્રો અને સંબંધીઓને પણ કહ્યું કે તેઓ કિશન અને પ્રીતિને મળવા ન જાય. સમાજનો વિરોધ હોવા છતાં કિશન અને પ્રીતિએ હિંમત ગુમાવી નહીં. તેઓએ નક્કી કર્યું કે તેઓ તેમના પ્રેમની તાકાતથી સમાજને સમજાવશે. તેઓએ એકબીજાને વચન આપ્યું કે તેઓ ક્યારેય અલગ નહીં થાય. તેઓએ પોતાના કામ પર વધુ ધ્યાન આપ્યું. કિશનના ધંધામાં ખૂબ સફળતા મળી. પ્રીતિ પણ એક સારી શિક્ષક બની ગઈ. લોકો તેના શિક્ષણની પ્રશંસા કરવા લાગ્યા. કિશન અને પ્રીતિએ એકબીજાને ટેકો આપ્યો. તેઓએ એકબીજાના સપનાઓને પૂરા કરવા માટે મહેનત કરી. તેઓએ એક સાથે કવિતા લખવાનું ચાલુ રાખ્યું. તેમની કવિતાઓ સમાચાર પત્રોમાં છાપાવા લાગી. લોકો તેમના પ્રેમની કથા જાણવા લાગ્યા. એક દિવસ પ્રીતિના પિતા માધવભાઈ બીમાર પડ્યા. પ્રીતિને આ વાતની જાણ થઈ. તે ચિંતામાં મુકાઈ ગઈ. તે તેના માતા પિતાને મળવા ગઈ. તેના પિતાએ તેને કહ્યું, પ્રીતિ, તું અહીં કેમ આવી છે? તું પાછી ચાલી જા. પ્રીતિએ રડતા રડતા કહી, પપ્પા, તમે બીમાર છો, હું તમારી સંભાળ રાખીશ. માધવભાઈએ ના પાડી, પણ પ્રીતિએ તેમની સંભાળ રાખવાનું ચાલુ રાખ્યું. કિશન અને પ્રીતિને મદદ કરવા આવ્યો. તેણે માધવભાઈને પણ દવાઓ અને ફળો લાવ્યા. માધવભાઈએ કિશનને જોઈને ગુસ્સો કર્યો, પણ કિશને શાંતિથી કહ્યું, માધવ કાકા, હું તમને મદદ કરવા આવ્યો છું. હું તમને પ્રેમ કરું છું. કિશનની આ વાત સાંભળીને માધવભાઈને આઘાત લાગ્યો. તેમણે વિચાર્યું, આ છોકરામાં આટલો પ્રેમ છે અને હું તેને નફરત કરું છું.
માધવભાઈને કિશનની મદદથી સારું થયું. તેઓએ કિશન અને પ્રીતિના પ્રેમની તાકાતને સમજી. તેઓએ નક્કી કર્યું કે તેઓ તેમના બાળકોનો પ્રેમને સ્વીકારશે. તેઓએ કિશન અને પ્રીતિને ઘરે બોલાવ્યા. માધવભાઈએ કહ્યું, બેટા, હું માફી માંગુ છું. હું તમારા પ્રેમને સમજી શક્યો નહીં. તમે બંને એકબીજાને પ્રેમ કરો છો. હું તમારા લગ્નને મંજૂરી આપું છું. આ સાંભળીને કિશન અને પ્રીતિ ખુશ થઈ ગયા. તેઓએ તેમના માતા પિતાને ભેટી પડ્યા. વલ્લભભાઈ પણ ત્યાં આવ્યા. તેમણે પણ કિશન અને પ્રીતિને ભેટી પડ્યા. વલ્લભભાઈએ કહ્યું, બેટા, હું માફી માંગુ છું. હું તમારા પ્રેમને સમજી શક્યો નહીં. તમે બંને એકબીજાને પ્રેમ કરો છો. હું તમારા લગ્નની મંજૂરી આપું છું. કિશન અને પ્રીતિના પ્રેમને તેમના પરિવારોએ સ્વીકાર્યા પછી ઘરમાં ખુશીનો માહોલ છવાઈ ગયો હતો. વલ્લભભાઈ અને માધવભાઈ, જેઓ એક સમયે એકબીજાના દુશ્મન બની ગયા હતા, તેઓ ફરીથી મિત્ર બની ગયા હતા. તેઓએ નક્કી કર્યું કે તેઓ જલ્દી જ કિશન અને પ્રીતિના લગ્ન કરાવશે. આ વાતની જાહેરાત ગામમાં કરવામાં આવી અને લોકોએ આશ્ચર્ય વ્યક્ત કર્યું. ગામમાં ચર્ચા થવા લાગી કે જે પરિવાર આ સંબંધનો વિરોધ કરતા હતા તેઓએ હવે કેવી રીતે મંજૂરી આપી દીધી. કેટલાક લોકોએ આ વાતને યોગ્ય માની, જ્યારે કેટલાક લોકોએ આ વાતનો વિરોધ કર્યો. પરંતુ વલ્લભભાઈ અને માધવભાઈને હવે કોઈની ચિંતા ન હતી. તેઓએ નક્કી કર્યું હતું કે તેઓ તેમના બાળકોની ખુશી માટે સમાજનો સામનો કરશે. લગ્નની તૈયારીઓ શરૂ થઈ ગઈ. કિશન અને પ્રીતિ ખુશ હતા. તેઓ પોતાના લગ્નના સપના જોવા લાગ્યા. તેમના મિત્રો અને સંબંધીઓને પણ લગ્નની તૈયારીઓમાં મદદ કરવા લાગ્યા. પરંતુ કેટલાક લોકોએ આ લગ્નનો વિરોધ કરવાનું ચાલુ રાખ્યું. તેઓએ ગામના સરપંચ અને આગેવાનોને આ લગ્નની વિરોધ કરવા માટે કહ્યું. ગામના આગેવાનોએ વલ્લભભાઈ અને માધવભાઈને બોલાવ્યા. તેઓએ તેમને કહ્યું, તમે આ લગ્ન કરીને આપણા સમાજનું અપમાન કરી રહ્યા છો. આ લગ્ન શક્ય નથી. વલ્લભભાઈએ શાંતિથી કહ્યું, અમે અમારા બાળકોની ખુશી માટે આ લગ્ન કરી રહ્યા છીએ. આમાં ખોટું શું છે? ગામના આગેવાનોએ કહ્યું, આ ખોટું છે. આ સમાજના નિયમોનું ઉલ્લંઘન છે. આ સાંભળીને વલ્લભભાઈ અને માધવભાઈને આઘાત લાગ્યો. તેઓએ કલ્પના પણ નહોતી કરી કે સમાજનો વિરોધ આટલો વધી જશે.
કિશન અને પ્રીતિને આ વાતની જાણ થઈ. તેઓએ નક્કી કર્યું કે તેઓ સમાજનો સામનો કરશે. તેઓએ ગામના આગેવાનોને સમજાવવાનો પ્રયત્ન કર્યો, પણ તેઓ માનવા તૈયાર ન હતા. ગામના આગેવાનોએ ધમકી આપી, જો તમે આ લગ્ન કરશો તો અમે તમને ગામમાંથી બહાર કાઢી મૂકીશું. આ સાંભળીને કિશન અને પ્રીતિ ગભરાઈ ગયા. તેમને લાગ્યું કે તેમનો સંઘર્ષ હજુ સમાપ્ત થયો નથી. તેઓએ તેમના માતા પિતાને આ વાત જણાવી. વલ્લભભાઈ અને માધવભાઈએ તેમને આશ્વાસન આપ્યું. વલ્લભભાઈએ કહ્યું, બેટા, તું ચિંતા ન કર, આપણે ભેગા મળીને આ સમસ્યાનો ઉકેલ શોધીશું. કિશન અને પ્રીતિએ નક્કી કર્યું કે તેઓ આ લગ્ન સમાજની મંજૂરી વગર નહીં કરે. તેઓએ વિચાર્યું કે જો તેઓ લગ્ન કરશે તો તેમના માતા પિતાને ગામ છોડવું પડશે. તેઓએ લગ્નનો નિર્ણય પાછો ખેંચી લીધો. આ સાંભળીને વલ્લભભાઈ અને માધવભાઈને દુઃખ થયું. તેઓએ કહ્યું, બેટા, તમે આ શું કરી રહ્યા છો? તમે લગ્ન કેમ નથી કરતા? કિશને કહ્યું, પપ્પા, અમે લગ્ન કરીશું તો તમારે ગામ છોડવું પડશે, અમે તે કરી શકતા નથી. આ સાંભળીને વલ્લભભાઈ અને માધવભાઈને ગર્વ થયો. તેઓએ તેમના બાળકોને પ્રેમને સમજી તેઓએ નક્કી કર્યું કે તેઓ તેમને બાળકોના લગ્ન કોઈ બીજી જગ્યાએ કરાવશે, જ્યાં કોઈ સમાજનો વિરોધ ન હોય. આ રીતે કિશન અને પ્રીતિના પ્રેમનો સંઘર્ષ એક નવા તબક્કામાં પ્રવેશ્યો હતો. શું તેઓ શાંતિથી લગ્ન કરી શકશે? આ બધા જ પ્રશ્નોના જવાબ આગલા પ્રકરણમાં જાણવા મળશે. તો જરૂરથી જોજો આગલું પ્રકરણ ક્રમશઃ.